નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચારો વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં હજુ 48 કલાક. ઉત્તર ભારતના રાજ્યમાં ભારે હિમવર્ષાને કારણે ત્યાંના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. તેથી છેલ્લા 2 દિવસમાં રાજ્યમાં તાપમાન 4થી 5 ડિગ્રી જેટલું ગગડ્યું છે. વહેલી સવારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. હજુ 48 કલાક આવું જ વાતાવરણ યથાવત રહી શકે છે. 2 દિવસ બાદ ફરી 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે તો ઠંડી ઘટશે. આ આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવમાં વધારો. રાષ્ટ્રીય રાજધાનીના બુલિયન માર્કેટમાં મંગળવારે સોનાની કિંમત 700 રૂપિયા મજબૂત થઈને 79,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ હતી. ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશને આ માહિતી આપી હતી. સોમવારે સોનાનો ભાવ 79,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. ચાંદીના ભાવમાં પણ રૂપિયા 1,300ના ઉછાળા સાથે રૂપિયા 92,000 પ્રતિ કિલો પર પહોંચી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડીનો બીજો રાઉન્ડ હજુ વધવાની આગાહી. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થયો છે, જેના પરિણામે રાજ્યનું તાપમાન 4-5 સેલ્સિયસ ગગડ્યું છે. હવામાન વિભાગે આગામી 48 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 2 સેલ્સિયસ ઘટવાની સંભાવના વ્યક્ત કરી છે. 15મી સુધી કાતિલ ઠંડી રહેવાની આગાહી છે. નલિયામાં બાદ રાજકોટ સૌથી ઠંડુ શહેર બન્યું છે. નલિયામાં 6.2 ડિગ્રી તો રાજકોટમાં પણ 10 ડિગ્રી કરતાં ઓછું તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટ્યા. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો છે. 2024માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચ્યા હતા. સામે આવેલા આંકડા અનુસાર 2023ના 51.20 લાખના રેકોર્ડની સામે આ વર્ષે 58.25 લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. ગત વર્ષ કરતાં 7 લાખ કરતાં વધારે પ્રવાસીઓ આ વર્ષે વધારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ફરવા આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં સૌથી વધુ 13 લાખ હેક્ટરમાં ઘઉંનું પાકનું વાવેતર. ગુજરાતમાં ખેડૂતોએ રવિ પાકનું પુષ્કળ વાવેતર કર્યું છે. સિઝનના સારા વરસાદ અને ગત વર્ષે ખેડૂતોને રવિ પાકના મળેલા રેકોર્ડના બ્રેક ભાવના પરિણામે આ વર્ષે વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન રવિ પાકોનો સામાન્ય વાવેતર વિસ્તાર સરેરાશ 46.7 લાખ હેક્ટર રહ્યો છે, જેની સામે ચાલુ વર્ષે માત્ર અત્યાર સુધીમાં જ ખેડૂતોએ 47.55 લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકનું વાવેતર કર્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એચએમપીવી વાયરસને લઈ આરોગ્ય તંત્ર એલર્ટ. રાજ્યમાં એચએમપીવી વાયરસને લઈ આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં એચએમપીવી વાયરસનો કેસ નોંધાતા બેઠકોનો દોર શરૂ થયો છે. ગાંધીનગર સિવિલમાં 25 બેડનો આઇસોલેશન વોર્ડ એચએમપીવીના દર્દીઓ માટે ઉપયોગમાં લેવાનું આયોજન કરી લેવાયું છે. આ ઉપરાંત અગમચેતીના ભાગરૂપે સિવિલ તંત્રએ તૈયારીઓ કરી લીધી છે, જેના ભાગરૂપે દવા, ઇન્જેક્શન સહિતનો તમામ જથ્થો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પોલીસ વિભાગમાં ભરતીનો મહાકુંભ. રાજ્યના પોલીસ વિભાગમાં ભરતીનો મહાકુંભ યોજાઈ રહ્યો છે. કુલ 12,472 જગ્યા માટે 16 લાખ ઉમેદવાર ભાગ લેશે. ભરતી માટે શારીરિક પરીક્ષા 8 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ચાલશે. અંદાજે 16 લાખ અરજી આવી છે. ગુજરાતમાં અલગ અલગ અમદાવાદ, ગાંધીનગર સહિત 15 ગ્રાઉન્ડમાં વર્દી માટે યુવાઓ શારીરિક પરીક્ષા આપશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા 4 એપ્રિલથી 30 એપ્રિલ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવી હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.